સોલંકી દર્શના આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ની કચેરી પત્ર આપ્યું હતું બોટાદ જિલ્લાના કાન્યળ અને ગુંદા ગામે આવેલા ડેમ ફરતા બાવળા કાઢવા જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું ડેમના પાળા ઉપર તેમજ ડેમની અંદર આસપાસ આસપાસડી દૂર કરવા વર્ષે લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે તેમજ રાષ્ટ્રીય પછાત એકતા મંચના અધ્યક્ષ મનજીભાઈ દ્વારા સ્થળ તપાસ કરતા જોવા મળ્યું કે જંગલ કટિંગનું માત્ર કામ કાગળ પર થયું છે

અને રિક્વેસ્ટ કરી છે કે સરકાર શ્રીના માધ્યમથી જે તે સમયમાં બાબા સાહેબે લડત આપી અને મહિલા આરક્ષણ બિલ મંજૂર કરાવ્યું તેના માધ્યમથી આજે મહિલા આરક્ષણ તો સીટો મહિલાને ફાળવી હોય આમ જનતાના મતથી ચૂંટાયેલા પછી કોઈ પણ પ્રતિનિધિ કોઈ પણ પાર્ટીનો રહેતો નથી આમ જનતાનો હોય છે હવે એ સીટમાં મહિલાને મોટા ભાગની મહિલા મળવા આવતી હોય છે પણ એવી સીટ માંથી જયારે મહિલાના સ્થાન માં પ્રતિનિધિ તરીકે એના પતિ કે અન્ય કોઈ માણસને બેસાડે તો સ્વાભાવિક છે કે થતું હોય એટલે આવું ના થાય જે સમયગાળો બાકી રહ્યો હોય જે કાંઈ થયું હોય તે મહિલા સીટ છે તો મહિલાની સીટ માંથી મહિલા બેસવા જોઈએ મહિલાઓને બોટાદ જિલ્લાના પત્રકારોને બોલાવી અને પત્રકાર પરિષદ આયોજન કરી અને એના દુખ ને સાંભળવા જોઈએ કે ભાઈ હું મહિલાના નાતે કે ભારતના સંવિધાન મુતાબિક તમને આટલી જોગવાઈ મળેલી છે અને હું જિલ્લાના પ્રમુખ તરીકે બેઠે આપણી સાંભળવા માટે એટલે સરકાર શ્રી એક રિક્વેસ્ટ છે કે એમની માટે એમને જ બેસે અને એમને એમનો પૂરો હક મળવો જોઈએ અન્યથા આવનારા સમયમાં અમે અમારા સંગઠનના પાર્ટીના માધ્યમથી એક જલદ આંદોલન આપશું જય ભીમ જય ભારત

જે બાવળો દૂર કરવા માટે વર્ષો વર્ષ સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને તે અંગેનો મોમાઈ કન્સ્ટ્રક્શન એજન્સીના કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે તેઓ દ્વારા આ ડેમની આજુબાજુમાં જે ગાંડા બાવળો આવેલા છે તેને સાફ સફાઈ કરવાનું કામ હોય છે તેઓ દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી તેથી એજન્સી રદ કરી કયો ચુકવણી ની રિકવરી કરવા વિનંતી અને જે કાઈ બિલો મૂકવામાં આવેલ છે તે તદ્દન ખોટા બિલો મૂકવામાં આવેલ છે જે બાબતોની અમોએ રૂબરૂ જઈ ખાતરી કરેલ છે તેવી કોઈ કામગીરી આ એજન્સી દ્વારા કરવામાં આવેલ નથી ફક્ત સરકારી ચોપડે કામ બતાવવામાં આવેલ છે સ્થળે આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી જેના ફોટોગ્રાફ પણ અમોએ રજૂ કરેલ છે તો આ બાબતે અમારું આવેદન ધ્યાન લઈ યોગ્ય તે કાર્યવાહી કરવા અમારી વિનંતી છે તમારું નામ સાયરાબેન રફીકભાઈ ભાસ જિલ્લા પંચાયતમાં જે બેન ચૂંટાણેલા છે બરોબર તો એ કોઈ હાજરમાં રહેતા નથી કાયમ એમના પતિ જ હાજરમાં રહેશે તો અમારું મહિલાનું સાંભળે કોણ અમારે મહિલાને ના જાવું કઈ રીતે જવું કેવું વર્તન કરે એ અમને કેમ ખબર એટલે બેન ને હાજર રહેવું જોઈએ પાંચ વર્ષમાં કોઈ દી હાજર રહ્યા નથી તો એમને પોતાને હાજર રહેવું જોઈએ અથવા સાપામાં ટીવીમાં બધે જોઈ લેવા પોતા કે કાયમ એમના પતિ અથવા કોઈ અન્ય વ્યક્તિના હાજર હોય છે તો એમ કે પાંચ વર્ષમાં કોઈ દી હાજર ન રહી શકતા હોય તો એમને આગળ હાલવું ન જોઈ તો એમને રાજીનામું દઈ દેવું જોઈએ મારું નામ મંજુભાઈ સોલંકી રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર ડેમની મુલાકાત તો અમે આ બીજા ડેમની મુલાકાત લીધી પહેલા અમે ગુંદા ડેમમાં ગયા હતા સરકારશ્રીના અધિકારીઓ દ્વારા અમને જાણવા મળ્યું કે મમાય કન્ટ્રેક્શનને આ બે ડેમના કામો આપવામાં આવે છે બાવળા કાઢી અને ડેમને સાફ કરવા માટે અમે પહેલાં ગુંદા ગયા ત્યાં પણ બાવળા યથાવત છે અને આજે અત્યારે કાનિયા ડેમની મુલાકાતે આવે છે સર્વે કરતા આ તમે મારી પાસળના ભાગમાં જોયો બે બાવળા તો એમના મોભાજ છે તો જે લાગુ પડતા અધિકારીઓ એ આ બાવળના દૂર જે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા વીસ વીસ લાખ ના જે મંજૂર કર્યા છે એમાં એમની હિસ્સેદારી કેટલી છે આમાં કોઈ તપાસ કરવા આવ્યું ન આવ્યું કે ભાઈ આ ભાજપ જે સરકાર જે છે એ સાબિત થાય છે ભાઈ ભૂખના ભ્રષ્ટાચાર એની માથે ઊભી છે અને જે કોઈ એના વિરોધમાં અવાજ ઉપાડે એમ દબાવી દેવાના એટલે આવા લોકો જે ભ્રષ્ટાચારી અધિકારીઓ કર્મચારીઓ છે સત્તામાં જે બેઠા છે ચોટા ના આવે તો એ તો છે તે બધાય કારણ કે આ સરકાર એવી છે જે ચોરી છે સીના ચોરી છે બળાત્કારી છે ભ્રષ્ટાચારી છે એને તો ભાજપ હાચવી છે પણ અધિકારીઓ જે રહ્યા એ પણ શા માટે તો ગયા છે કે ભાઈ આમાં ખોટા બિલ મારે સાઈન કરે છે અને પૈસા મંજૂર કરે ત્રીસ લાખ રૂપિયા આ જનતાના ટેક્સ ના પૈસા છે હવે આ જે દૂર કરે તો આમાં કેટલા પાણીનો સંગ્રહ થાય અને એ બાવળાના મોળિયા જો આ દેમના પાળામાં આવી ગયા હોય તો એ કદાચ પાળો તૂટી જાય તોમાં કરોડો રૂપિયાનો નુકસાન થાય જે કોઈ લાગતા વળતા અધિકારી હોય એમને અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ તમે આ બિલ જે મંજૂર કર્યું છે એમાંથી કેટલા બાવળા કાઢેન તપાસ કરજો અને ના કાઢ્યા હોય તો એનું બિલ જેર્યું ને પરત કરજો જય ભીમ જય ભારત જય સંવિધાન મારું નામ જયરામભાઈ તાવિયા રાષ્ટ્રીય એકતા પક્ષના महामंत्री આ દેમે આયા હું એટલા માટે આયા છી કે આજે આ જે કોન્ટ્રાક્ટ જેને આપ્યો છે એને વી પચીસ લાખનો એને કે આ બાવળ સાફ કરવા માટે એને આપ્યો છે બરાબર આ અમે ત્યાં દૃશ્ય જોઈ રહ્યા છે તે બાવળનું એક પણ તરખું કંઈક આપેલું નથી આ લોકો નકરા પૈસા જ ખાઈને ખોટા બિલ બનાવે છે અને સરકારના પૈસા ખોટા બગાડે છે પબ્લિકના અને જ્યાં જોઈને આવો જ ભ્રષ્ટાચાર કરે છે આ લોકો એટલે જ્યાં અમારી વિનંતી છે કે આ ભ્રષ્ટાચાર બંધ કરો નહીંતર અમારે આંદોલન કરવું પડશે અને સરકાર દ્વારા પંચાયતના અને એમને કોન્ટ્રાક્ટ લગભગ પચીસ થી ત્રીસ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપ્યો બાવળા સાફ કરવાનો આ તમામ બાવળા એમના રાત્રે ઉભા કર્યા બાવળા બાવળા વર્ષોથી ઉભા છે અને જેટલા સમયથી આ ડેમને સાફ કરવા બાવળાનું જે કામ આપે છે કોઈ કામ કરતા નથી માત્ર ને માત્ર કાગળ ઉપર કામ થાય છે એવું આપને સ્પષ્ટ દેખાય આવે છે હવે આના જે બિલ ચૂકવતા હોય છે એ કાગળ ઉપર આપતા છે ને ખાલી કે આ બધાની ભાગ બટાય છે એમાં જે લોકો એ બિલ સાઇન કરતા હશે એ બધા આમાં ભાગીદાર રહેશે એવું અમને દેખાય તો બાવળ કાઢવા પડે ને આ લોકોને વર્ષો જૂના વી વી ત્રીસ ત્રીસ વર્ષ જૂના બાવળમાં ખૂબ ઉભા છે કોઈ પણ વસ્તુનું કામગીરી કરવા માટે આ કાનિયાળ નો ડેમ છે હાલો અમે તમને આગળ બતાવીએ